પોરબંદરમાં કોંગ્રેસમાં જબરું ભંગાણ પડ્યું છે. પૂર્વ ધારાસભ્ય મોઢવાડિયા સહિતના હજારો કાર્યકરોએ કોંગ્રેસમાંથી રાજીનામા આપી દીધા છે, ત્યારે આજે porbandar લોકસભા બેઠકના ભાજપી ઉમેદવારોના હસ્તે આ હજારો કાર્યકરોને કેસરિયા કર્યા હતા. કોંગ્રેસમાંથી રાજીનામા આપી દેનાર આગેવાનો અને કાર્યકરો આજે સાંજે મોટી સંખ્યામાં ચોપાટી પાસે સર્કિટ હાઉસ ખાતે એકત્રિત થયા હતા અને ત્યારબાદ ત્યાંથી પાર્ટી પ્લોટ ખાતે ભાજપના કાર્યક્રમમાં પહોંચ્યા હતા. પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાના આ હજારો સમર્થકોએ કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની ખાસ ઉપસ્થિતિમાં ભાજપનો કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. તો આ તકે મનસુખભાઈ માંડવિયા દ્વારા આ કાર્યકરોને ખાસ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કોંગ્રેસ છોડી ભાજપમાં જનારા આ કાર્યકરોમાં જાહેરમાં પ્રબુદ્ધ નાગરિકો, વેપારી વર્ગ, શિક્ષિત નાગરિકો અને ડોક્ટર સહિતના લોકોનો સમાવેશ થાય છે. હજારો કાર્યકરોએ એકસાથે ભાજપનો ભગવો ખેસ પહેરી લેતા ભાજપી આગેવાનોએ તેઓને આવકાર આપ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.